દારૂ ભરેલી ઇનોવા ઝડપાઈ. ગાંધીનગરના પાલજ રોડ પરથી ફિલ્મી ઢબે રૂ-2,64,000નો દારૂ ભરેલી ઇનોવા ઝડપાઈ. બુટલેગરો અંધારાનો લાભ ઉઠાવી નાસી જવામાં સફળ. 25,000ના પાસ, વ્હાઇટ થીમ ગરબા, તિલકની બબાલ. ગાંધીનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો ખેલૈયાઓને તિલક કરવા જતા ઘર્ષણ, પોલીસે લાઠીચાર્જ કર્યો. ગંદા પાણીની સમસ્યાથી રહીશોમાં રોષ. મહેસાણાની દૂધસાગર ડેરીના કમ્પાઉન્ડમાંથી ગંદુ પાણી છોડવામાં આવતા પાલિકાએ નોટિસ ફટકારી. દીપડાની લટારથી ગ્રામજનોમાં ભયનો માહોલ. વાંસદામાં એક યુવક પર દીપડાએ હુમલો કર્યો. એક જ અઠવાડિયામાં હુમલાના ત્રણ બનાવ બન્યા. બધા વેપારીઓ કરતા ઊંચા ભાવ આપીએ છીએ. નડિયાદના ડભાણના ખેડૂતને વિશ્વાસમાં લઈ વેપારીઓએ લાખોની કિંમતની તમાકુ લઈ લીધી અને નાણાં ન આપ્યા. રસ્તાઓની મરામતની કામગીરી. નડિયાદ શહેરમાં રોડ રસ્તાની કામગીરી તેજ ગતિએ આગળ વધી. એમએલએ પંકજ દેસાઈએ કામગીરીનું નિરીક્ષણ કર્યું.